આહવાથી વઘઈ સુધીમાં અત્યારે મૂળચોંડ અને બીજા નાના મોટા બે ચાર જગ્યા ઉપર પથ્થરો પડવાની કે રસ્તા ધોવાણની જે ઘટના બની હતી, ત્યાં અત્યારે સાઇટ ક્લીન કરી દેવામાં આવી છે અને વાહનોની અવરજવર ચાલુ થઈ ગયેલી છે. અને અત્યારે સાપુતારા ઉપર એક જગ્યા પર એક ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યો છે, ત્યાં અત્યારે અમે જઈ રહ્યા છીએ અને કામગીરી ચાલુ થઈ ગઈ છે.
હું કેબી કુકણા, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, ડાંગ આહવા રાજ્ય. આપ સબ જોઈ શકો છો કે છેલ્લા 4થી 5 કલાકમાં ડાંગ જિલ્લામાં, સ્પેસિફિક આહવા તાલુકામાં ક્લાઉડ બર્સ્ટ થયું હતું, જેથી ફ્લડ લાઇક સિચ્યુએશન ક્રિએટ થઈ હતી. અને તમે અહીંયા આજુબાજુની સિચ્યુએશન જોઈ શકો છો કે ઘાટ એરિયામાં પ્લસ મૂળચોંડ જે ગામ છે ત્યાં 1.5થી 2 મીટરનું હેવી લેન્ડસ્લાઇડ થયું હતું, જેથી માર્ગ અને મકાન વિભાગની જે દરેક રોડો પર ટીમ છે એ તરત જે તૈનાત જ કરેલી હોય છે, એ તરત જ અત્રે આવીને આપ પાછળ પણ જોઈ શકો છો કે જેસીબી ચાલુ જ છે હાલમાં પણ. અને આખું જે પણ લેન્ડસ્લાઇડ 1.5થી 2 મીટરનું થયું હતું એ લગભગ ક્લિયર થઈ ગયું છે, ગણતરીના કલાકોમાં જ ક્લિયર થઈ ગયું છે. આ રહી વાત આપણા વઘઈ આહવા રોડની. આ સિવાય પણ જે જે પિંપરી કાલીબેલ રોડ છે કે પછી વઘઈ સાપુતારા રોડ છે, જે આપણા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના રોડો છે, ત્યાં પણ નાનું મોટું જે લેન્ડસ્લાઇડ થયું છે, ડેબ્રિસ પડી છે, ઝાડો પડી ગયા છે, તો તેને તરત જ માર્ગ અને મકાન વિભાગની ટીમો દ્વારા રિમૂવ કરવામાં આવ્યું છે. અને જ્યાં પણ હજુ પણ થોડું ઘણું નાનું મોટું બાકી છે, ત્યાં પણ આ જે રોડ દુરસ્તીનું કામ છે તે પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેથી વાહન ચાલકોને મિનિમમ હાલાકીનો સામનો કરવો પડે અને રોડ આપણે પૂર્વવત કરી શકીએ. આપ સબ જોઈ શકો છો કે આપણા રોડ લગભગ 1.5થી 2 મીટરના ડેબ્રિસ હતા, એ ગણતરીના કલાકોમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ક્લિયર કરવામાં આવેલ છે.